બધાને નમસ્તે. જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયમાં યોગ્ય ગ્રહણ થાય, યોગ્ય ઉર્જાનું નિર્માણ થાય અને પોતાની સાથે યોગ્ય ઘટના બને, પોતાનું પૂર્ણ સ્વાસ્થ્ય સારું રહે એ ભાવથી ક્રિયા અભ્યાસ કરવો છે. આંખ જ્ઞાનેન્દ્રિય માટે પોતાની સમજનો પૂરો ઉપયોગ થાય અને પાચન તંત્ર યોગ્ય રહે એ હેતુથી આંખની કસરત, આંખ ઉપર નીચે અને ડાબી જમણી, પૂરા એક સરખા અંતરે આંખ ઉપર, એક સરખા અંતરે આંખ નીચે, પૂરી એકાગ્રતાથી હૃદય સાથે આંખની પાપડનો વિદ્યુતનો પ્રવાહ જોડાયેલો છે. પોતાના સમજનો ગુણ સ્થાપિત રહે, હૃદયમાં શુદ્ધ લાગણી જન્મે એ ભાવથી આંખ ઉપર નીચે, એક સરખા અંતરે ઉપર, એક સરખા અંતરે નીચે, એક સરખા સમય ઉપર, એક સરખા સમય નીચે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, આંખ ઉપર નીચે, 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 ઉપર નીચે. આંખ બંધ કરી દેવી છે. ખોલી આપજો આંખ. પૂરી એકાગ્રતાથી આંખ ડાબી અને જમણી, આંખ વચ્ચે બંધ ન થાય એ કાળજી સાથે ડાબી જમણી, ડાબી બાજુ જમણી બાજુ, ડાબી જમણી, એક સરખા અંતરે ડાબું, એક સરખા અંતરે જમણું, એક સરખા સમયે ડાબી બાજુ, એક સરખા સમયે જમણી બાજુ, ડાબું જમણું, ડાબી બાજુ જમણી બાજુ, ડાબી જમણી, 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 ડાબી બાજુ જમણી બાજુ. આંખ બંધ કરી દેવી છે. આંખના કંપનો અનુભવો પૂરી એકાગ્રતા સાથે, શ્વાસ અંદર શ્વાસ બહાર. પોતાની નાભી અને આંખમાં હૃદયના જોડાણ સાથે સમજનો ગુણ સ્થાપિત થઈ રહ્યો છે. પોતાની સમજનો પૂરો ઉપયોગ થાય, અન્ય વ્યક્તિ પોતાની સમજનો ઉપયોગ ન કરે એ વાતને ફિલ્ટર કરી, એ વાતને અવગણીને પોતાના હૃદય શુદ્ધ લાગણી સાથે સર્જનાત્મક આવૃત્તિમાં રહે એ ભાવથી શ્વાસ અંદર, શ્વાસ બહાર. ખોલી આપજો. વાણી કર્મેન્દ્રિયમાં ક્ષમા ગુણની સ્થાપના થાય એ હેતુથી માથું ઉપર, નીચે, ડાબી અને જમણી એક સરખા અંતરે ઉપર, એક સરખા અંતરે નીચે. માથું ઉપર, નીચે, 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 ઉપર, નીચે. અટકી જવું છે. આંખ બંધ રાખી પૂરી એકાગ્રતા શ્વાસ પર. ગળાના ભાગમાં માંસપેશીનો ખેંચાવ, કંપનો, વાણી કર્મેન્દ્રિયમાં ક્ષમા ગુણની સ્થાપના અનુભવીએ. પૂરી એકાગ્રતા અને ભાવ સાથે ડાબી જમણી, એક સરખા અંતરે ડાબી બાજુ, એક સરખા અંતરે જમણી બાજુ, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી બાજુ, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી બાજુ જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી, ડાબી જમણી. અટકી જવું છે. આંખ બંધ કરી પૂરી એકાગ્રતા શ્વાસ પર.
રિપ્રોડક્ટિવ ઓર્ગન અને રેક્ટમ, જનનેન્દ્રિય અને ગુદ કર્મેન્દ્રિયમાં ક્ષમા ગુણની સ્થાપના માટે કરોડરજ્જુ આગળ પાછળની કસરત, જેમાં માથું ન વળે એ ધ્યાન રાખવું છે. માત્ર કમરથી વળવું, ન વળવું, કમરથી વળવું. પેલા આગળ આવવું છે એક સરખા અંતરે, જેટલું સમય પાછળ જઈ શકાય, જેટલા અંતરે પાછળ જઈ શકાય એટલું પાછળ. એ ભાગમાં ગળાથી ન વળવું, કમરથી વળવું. આગળ એટલા જ અંતરે પાછળ, આગળ પાછળ, કરોડરજ્જુ આગળ પાછળ. પોતાની પૂરી એકાગ્રતા કરોડરજ્જુના અંતિમ મણકા પર, આગળ પાછળ, આગળની બાજુ પાછળ, પૂરી એકાગ્રતા સાથે આગળ પાછળ, આગળ પાછળ, આગળની બાજુ પાછળ, આગળ પાછળ, આગળ પાછળ, કરોડરજ્જુ આગળ પાછળ, આગળ પાછળ, આગળ પાછળ. અટકી જવું છે. પૂરી એકાગ્રતા કરોડરજ્જુના અંતિમ 5 મણકા પર. કરોડરજ્જુના અંતિમ 5 મણકામાંથી વિદ્યુતનો પ્રવાહ બંને પગમાં, પગના તળિયા સુધી પ્રવાહિત પ્રસારિત થઈ રહ્યો છે. પૂરી એકાગ્રતા સાથે શ્વાસ અંદર, શ્વાસ બહાર. હાથ કર્મેન્દ્રિયમાં ક્ષમા ગુણની સ્થાપના, ગોઠણ વાળવાની કસરત. હૃદયનું પૂરું જોડાણ ગોઠણ સાથે જોડાયેલું છે. હૃદય અને ત્વચામાં વિશ્વાસ ગુણની સ્થાપના માટે ગોઠણમાં ઉત્સાહ ગુણની સ્થાપના હેતુથી બે હાથને સીધા રાખી, બે ખભા વચ્ચેનું સમાંતર રાખીને ગોઠણને આશરે 20% વાળવા અને બે પગ વચ્ચે આશરે 1 ફૂટનું અંતર હાથની દિશા સમાંતર રાખીને ગોઠણને આશરે 20% વાળવા છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. અટકી જવું છે. પગ કર્મેન્દ્રિયમાં ક્ષમા ગુણની સ્થાપના, પોતાનો કે અન્યનો અપરાધ ભાવ ન રહે ચિત્તમાં એ હેતુથી પગ ઉપર નીચે, પગની પિંડી ખેંચાય એટલી માત્રામાં કરવું છે. પગના પંજાથી ઉપર નીચે, પગ ઉપર નીચે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. પૂરી એકાગ્રતા ગોઠણથી પગના પંજા સુધી. પગની પિંડીની માંસપેશીનો ખેંચાવને નિરીક્ષણ કરવું છે. પૂરી એકાગ્રતા સાથે શ્વાસ અંદર, શ્વાસ બહાર. પોતાની પ્રજ્ઞામાં અપરાધ ભાવ ન રહે એ ભાવથી પૂરો શ્વાસ અંદર, પૂરો શ્વાસ બહાર. કાનમાં વિચાર શૂન્ય વાણીનો ગુણ સ્થાપના થાય, જીહ્વા અને ઉત્સર્જન તંત્રમાં આશ્વાસન ગુણની સ્થાપના થાય એ હેતુથી ઓમનું ઉચ્ચારણ પોતાની પૂરી એકાગ્રતા બે આંખ વચ્ચેના ભાગ પર એકાગ્રતાથી માત્ર ઓમ શબ્દ બોલવો છે. 3 વાર ઓમ, વચ્ચે ગેપ રાખવો છે, ફરી 3 વાર ઓમ, પૂરી એકાગ્રતા સાથે 3 મિનિટ માટે. ઓમ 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 ઓમ. પૂરી એકાગ્રતા બે આંખ વચ્ચેના ભાગ પર, શ્વાસ અંદર ઓમ ઓમ ઓમ, પૂરો શ્વાસ અંદર ઓમ ઓમ ઓમ, શ્વાસ અંદર ઓમ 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 ઓમ. નાક પૃથ્વી તત્વ સાથે જોડાયેલું છે. અનુલોમ વિલોમ પ્રાણાયામ પૃથ્વી તત્વ સાથે જોડાયેલો છે. પૂરી એકાગ્રતા સાથે ત્રણ વાતનું ધ્યાન રાખીને પ્રાણાયામ કરવા છે. વચ્ચેનું હાડકું ન હલે. જેટલો શ્વાસ અંદર જાય છે એટલો શ્વાસ બહાર નીકળે અથવા તો એનાથી વધુ શ્વાસ બહાર નીકળે અને શ્વાસને ખેંચવો નથી. શ્વાસ લેતી વખતે અવાજ ન આવે. આરોગ્યના દેવતા ભગવાન ધન્વંતરીની સ્તુતિ સાથે, હૃદયમાં ક્ષમાગુણની સ્થાપના સાથે, પૂરી એકાગ્રતા હૃદય પર રાખીને 3 મિનિટ પૂરા ભાવથી અનુલોમ વિલોમ પ્રાણાયામ.
નમામિ ધન્વંતરિમાદિદેવં સુરાસુરૈર્વંદિતપાદપદ્મં લોકે જરારુભયમૃત્યુનાશં દાતારમીશં વિવિધૌષધીનાં ચવ્યોમવાતાવનિવારિવહનિં પંચપ્રપંચાત્મકદેહભાજં સંતાપસંપાત જરાજ્વરાંતકં નમામિ ધન્વંતરિમાદિદેવં નવીનનીલદ્યુતકાન્તિકાન્तं શાન્तं હરૈર્દ્વાદશમાખ્યમૂર્તિં પૂર્તિં શતાનાં સુમનોરથાનાં નમામિ ધન્વંતરિમાદિદેવં નમામિ ધન્વંતરિમાદિદેવં સુરાસુરૈર્વંદિતપાદપદ્મં લોકે જરારુભયમૃત્યુનાશં દાતારમીશં વિવિધૌષધીનાં व्योमवातावनिवारिवहने पञ्च प्रपञ्चात्मकदेहभाजं सन्तापसन्ता ज्वराज्वरान्तकं नमामि धन्वन्तरिमादिदेवं। नवीननीलमुदकान्तिकान्तं शान्तं हरैर्द्वादशमाख्यमूर्ति पूर्तिं शतानां सुमनोरथानां नमामि धन्वन्तरिमादिदेवं। नमामि धन्वन्तरिमादिदेवं सुरासुरैर्वन्दितपादपद्मं लोके जरारोगभयमृत्युनाशं दातारमीशं विविधौषधीनां च व्योमवातावनिवारिवहने पञ्च प्रपञ्चात्मकदेहभाजं सन्तापसम्पातज्वराज्वरान्तकं नमामि धन्वन्तरिमादिदेवं। नवीननीलमुदकान्तिकान्तं शान्तं हरैर्द्वादशमाख्यमूर्तिं पूर्तिं शतानां सुमनोरथानां नमामि धन्वन्तरिमादिदेवं। नमामि धन्वन्तरिमादिदेवं। नमामि धन्वन्तरिमादिदेवम्। ॐ धन्वन्तरे नमः।
ડાબા નસકોરાથી અટકાવજો. ડાબી આંખ પર એકાગ્રતા,
असङ्गोऽहम्, असङ्गोऽहम्,
જમણી આંખ,
असङ्गोऽहं पुनः पुनः।
બે આંખ વચ્ચેનો ભાગ,
सच्चिदानन्दरूपोऽहम्, अहमेवाहमव्ययः।
ડાબા કાન પર એકાગ્રતા,
नित्यशुद्धविमुक्तोऽहम्, निराकारोऽहमव्ययः।
જમણો કાન, નાક પર એકાગ્રતા,
भूमानन्दस्वरूपोऽहम्,
જીભ,
नित्योऽहं निरवद्योऽहं निराकारोऽहमच्युतः।
નાભી પર એકાગ્રતા,
परमानन्दरूपोऽहम्।
ડાબો હાથ,
अहमेवाहमव्ययः।
જમણા હાથ પર એકાગ્રતા,
शुद्धचैतन्यरूपोऽहम्। आत्मा रामोऽहमेव च।
ડાબો પગ,
अखण्डानन्दरूपोऽहम्।
જમણો પગ,
अहमेवाहमव्ययः। प्रत्यक्चैतन्यरूपोऽहम्।
ગળાનો ભાગ,
शान्तोऽहं प्रकृते परः।
નાભીથી ચાર આંગળ નીચે,
शाश्वतानन्दरूपोऽहम्। अहमेवाहमव्ययः।
કરોડરજ્જુનો અંતિમ મણકો.
तत्त्वातीतः परात्माहं मध्यातीत परशिवः।
પોતાની પૂરી એકાગ્રતા બે આંખ વચ્ચેના ભાગ પર,
मायातीत परं ज्योतिः।
બે આંખ વચ્ચેના ભાગમાંથી કુદરતની સર્જનાત્મક શક્તિ, ઉર્જાનો પ્રવાહ શરીરના પ્રત્યેક કોષમાં, જીવનની પ્રત્યેક ક્ષણમાં
अहमेवाहमव्ययः। नानारूपव्यतीतोऽहं चिदाकारोऽहमच्युतः।
પ્રવાહિત પ્રસારિત થઈ રહ્યો છે.
सुखरूपस्वरूपोऽहम्। अहमेवाहमव्ययः। माया तत्कार्यदेहादि
હૃદય પર એકાગ્રતા,
मम नास्त्येव सर्वदा।
હૃદયમાં સ્થાપિત થયેલી કુદરતની સર્જનાત્મક શક્તિ, ઉર્જાનો પ્રવાહ શરીરના પ્રત્યેક કોષમાં,
स्वप्रकाशैकरूपोऽहम्। अहमेवाहमव्ययः।
જીવનની પ્રત્યેક ક્ષણમાં
गुणत्रयव्यतीतोऽहम्।
ઉર્જાનો પ્રવાહ પ્રવાહિત પ્રસારિત થઈ રહ્યો છે.
ब्रह्मादीनां च साक्ष्यहम्। अनन्तानन्दरूपोऽहम्।
નાભી પર એકાગ્રતા,
अन्तर्ज्योतिस्वरूपोऽहम् कूटस्थ सर्वगोऽस्म्यहम्।
નાભીમાં સ્થાપિત થયેલો અગ્નિ, શુદ્ધ લાગણી શરીરના દરેક કોષમાં, જીવનની પ્રત્યેક ક્ષણમાં
सर्वसाक्षिस्वरूपोऽहम्।
ઉર્જા, શાંતિ,
अहमेवाहमव्ययः।
પ્રસન્નતા પ્રવાહિત કરે છે.
निष्कलोऽहं निष्क्रियोऽहं सर्वात्माद्य सनातनः। अपरोक्षस्वरूपोऽहम्।
કરોડરજ્જુના અંતિમ મણકા પર એકાગ્રતા,
अहमेवाहमव्ययः।
કરોડરજ્જુના અંતિમ મણકામાંથી કુદરતની સર્જનાત્મક શક્તિ, ઉર્જાનો પ્રવાહ બંને પગમાં, પગના તળિયા સુધી પ્રવાહિત, પ્રસારિત થઈ રહ્યો છે.
द्वन्द्वादिसाक्षिरूपोऽहम् अचलोऽहं सनातनः।
પોતાની પૂરી એકાગ્રતા બંને પગ પર,
सर्वसाक्षिस्वरूपोऽहम्। अहमेवाहमव्ययः।
ક્ષમા ગુણ સ્થાપન.
प्रज्ञानघन एवाहं विज्ञानघन एव च।
પોતાની પૂરી એકાગ્રતા બંને પગ પર, ક્ષમા ગુણ સ્થાપન.
अकर्ताहम् अभोक्ताहम् अहमेवाहमव्ययः।
બંને પગ પર એકાગ્રતા, ક્ષમા ગુણ સ્થાપન.
निराधारस्वरूपोऽहं सर्वाधारोऽहमेव च।
નાભીથી ચાર આંગળ નીચે આશ્વાસન ગુણ સ્થાપન.
आप्तकामस्वरूपोऽहम्
પોતાની પૂરી એકાગ્રતા નાભીથી ચાર આંગળ નીચે આશ્વાસન ગુણ સ્થાપન.
अहमेवाहमव्ययः। तापत्रयविनिर्मुक्तः
નાભી પર એકાગ્રતા, સમજ ગુણ સ્થાપન.
देहत्रयविलक्षणः। अवस्थात्रयसाक्ष्यस्मि।
પોતાની પૂરી એકાગ્રતા નાભી પર, સમજ ગુણ સ્થાપન.
अहमेवाहमव्ययः। दृग्दृश्यौ द्वौ पदार्थौ स्तः परस्परविलक्षणौ।
છાતીના ભાગ પર એકાગ્રતા, શ્વસન તંત્ર પર વિશ્વાસ ગુણ સ્થાપન. પોતાની પૂરી એકાગ્રતા છાતીના ભાગ પર, વિશ્વાસ ગુણ સ્થાપન.
दृग्ब्रह्मदृश्यम् आयेति
માથાના ભાગ પર એકાગ્રતા,
अहं साक्षीति यो विद्यात् विवेच्यैवं पुनः पुनः स एव मुक्तः स विद्वान् इति वेदान्तडिण्डिमः।
વિચાર શૂન્ય વાણી ગુણસ્થાપન. પોતાની પૂરી એકાગ્રતા માથાના ભાગ પર, વિચાર શૂન્ય વાણી ગુણસ્થાપન. હૃદય પર એકાગ્રતા, સ્વીકાર અને ક્ષમા ગુણસ્થાપન.
घटकुट्यादिकं सर्वं मृत्तिकामात्रमेव च।
જમણા પગના અંગૂઠા પર એકાગ્રતા, આત્મસન્માન અને આત્મવિશ્વાસ ગુણસ્થાપન.
तद्वद् ब्रह्म जगत्सर्वम् इति वेदान्तडिण्डिमः।
ઉત્સાહ અને ધીરજ સાથે શ્વાસ અંદર, શ્વાસ બહાર.
ब्रह्म सत्यं जगन्मिथ्या जीवो ब्रह्मैव नापरः।
શાંતિ અને પ્રસન્નતા સાથે પૂરો શ્વાસ અંદર, પૂરો શ્વાસ બહાર.
अनेन वेद्यं सच्छास्त्रम् इति वेदान्तडिण्डिमः।
કુદરત પ્રત્યે પ્રાર્થનાના ભાવથી પોતાની પૂરી એકાગ્રતા શ્વાસ પર.
अन्तर्ज्योति बहिर्ज्योतिः प्रत्यग्ज्योति परात्परः।
પોતાના સ્વાસ્થ્ય,
ज्योति ज्योति स्वयं ज्योतिः आत्मज्योति शिवोऽस्म्यहम्।
પોતાના અભ્યાસ, પોતાના વ્યવસાયના સ્વાસ્થ્ય માટે, પોતાના સામાજિક સ્વાસ્થ્યના ઉજ્જવલ ભવિષ્ય માટે કુદરત પાસે પ્રાર્થના.
ज्योति ज्योति स्वयं ज्योतिः आत्मज्योति शिवोऽस्म्यहम्।
કુદરત પ્રત્યે પ્રાર્થના અને ધન્યવાદના ભાવ સાથે પોતાની પૂરી એકાગ્રતા શ્વાસ પર.
ज्योति ज्योति स्वयं ज्योतिः आत्मज्योति शिवोऽस्म्यहम्।
શ્વાસ પર એકાગ્રતા.